જય જવાન જય કિસાન. આપણે મિત્રો ફાઇનલી ખેતરમાં રાયડો વાઢવાનું ચાલુ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, આપણે રાયડો વાઢી નાખ્યો છે. 4 વીઘા વાઢેલો પડ્યો છે અને આપણે આ થોડું 2 વીઘાનું કટકું કાલે વાઢ્યા વગર રહી ગયું છે. તમે જોઈ શકો છો, છે જો રાયડો વાઢવાનું ચાલુ છે અને આપણે ફાઇનલી રાયડો વાઢવાનું ચાલુ કરી નાખ્યું છે અને 4 વીઘા વાઢી નાખ્યો છે. અને આ પણ વીઘું 1.5 વીઘાનું ટુકડું છે. જો અમારે તો આવો રાયડો પાચો છે. તમે કોમેન્ટ કરજો. અને આપણે વાટવાનું ચાલુ છે. હમણાં સવારમાં ઠાર પડ્યો છે એટલે ઠાર ઉડે છે, રાયડો વાઢાશ છે. ઠારમાં તો વાઢો કેવી રીતે રાયડો. અને તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો બધાને. જય જવાન. જો આ વાટવાનું ચાલુ છે કામકાજ. આપણે આ ફુવારા છે, ઓની બાજુ એરંડા છે, એને એરંડા વેણવાનું ચાલુ છે, રાયડો વાટવાનું ચાલુ છે. એટલે તમે જોઈ શકો છો આપણે વાઢેલો રાયડો. જુઓ તમે ખાલી વાઢેલો રાયડો છે અને આપણે વાઢવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો. બધાને જય જવાન જય કિસાન જય માતાજી. જો રાયડા ઉપર ઠાર પડ્યો છે, આ રાયડાની ફળી છે.